જો સવાર સવારમાં થેલા ખાલી કર્યા છે, પિયર જઈને આવ્યા તે. આટલા બધા ધોવાના છે, આ ધોવાનો છે, આ ધોવાના છે. બીજો જે હારો હતો એ બધો તિજોરી મૂક્યો. અને જો ઢગલો ધોવા કાઢ્યો છે આ બધો. અને આ હાડીઓ છે, તે હાડીઓ તો અલગ ધોવાની છે, એટલે ધોઈ કાઢીએ, બધું હરખું કરી દઈએ. ઘરની હાલત તો બરાબરની વોઇસ પડી છે, ઓય કપડાં પડ્યા છે, હજુ તો ખાટલા પડ્યા છે, નાવા ધોવાનું ચાલે છે. રાતે વાસણ નતો ઘસ્યા તે જો રાતના વાસણ પડ્યા છે. ભાખરી બનાવી તે ભાખરી છે. હવે કરીએ ધીરે ધીરે બધું કામ. દક્ષુભાઈ.
બોલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હવે રૂટિન કાર્યક્રમ ચાલુ નહીં દક્ષુભાઈ?
હો.
હવે આપણો રૂટિન કાર્યક્રમ ચાલુ થઈ જશે. બધું તૈયાર થઈ જાય મારા ભાઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે સવાર સવારમાં. દિવસની શરૂઆત થાય છે કેટલા વાગે કહેવું નહીં, કારણ કે કપડાને બધું ધોઈ છે, મારે નાહવાનું બાકી છે. જો એક બાજુ વાસણ ઘસાય છે અને ઘરમાં થોડું ઘણું હરખું કરીશ, થોડું ઘણું બાકી છે હરખું કરવાનું. મશીનમાં એક બાજુ કપડાં નાખ્યા છે, બીજા કપડાં તમને બતાવો કેટલા કપડાં ધોયા મેં. જો આ બધા કપડાં મેં હાથથી ધોયા યાર. એટલે બધા કપડાં હાથથી ધોયા, મશીનમાં હજુ 3 વખત તો મશીન થશે, ત્રણ તો ધોવાશે. અને વાસણ ઘસવાય છે, હજુ તો વાસણ અડધો ઘસ્યા છે, અડધો ઘસવાનો બાકી છે. હજુ મારે નાહવાનું બાકી છે. અને સાહેબની તબિયત થોડી નરમ છે તો સાહેબ આરામ કરી છે. હજુ કાલ રાત્રે ધોયા તો કપડો એરો લાઈન મૂક્યો છે. અને સાહેબની તબિયત થોડી નરમ છે એટલે સાહેબ આરામ કરી છે. સાહેબ જય શ્રી કૃષ્ણ. કેવી તબિયત?
રાતે ઊંઘ નહીં આવે એટલે આખું શરીર આખું ગરમ ગરમ લાગે.
સારું, આરામ કરો હેડો. બપોરના વાગી ગયા છે 2. ખાવા પીવાનું બધું કામ પતી ગયું. જો સાહેબ તો ઊંઘ્યા, એમને તબિયત થોડી નરમ છે ને એટલે એ ઊંઘી ગયા છે. મારે હજુ માથું બધું વળવાનું બાકી છે, બધું કામ બધું કરી દીધું. છેલ્લી વારનું જો પોતું કરીશ તે પંખાને એવું ચાલુ છે. અને એકવારના હાથથી બધા કપડાં ધોયા હતા, મશીનમાં ધોયા છે અને હજુ એકવારના મશીન ચાલુ કરવું પડશે, એટલે બધું બાકી છે. પંખા ચાલુ છે, પોતું કરી હતી, પંખા બંધ કરી દઈએ.
જો બધું કામ ઓજરો ભરીને તો વાસણ બાસણ બધું ઘસી દીધું. 2 વાગી જશે, થાક લાગી જશે બરાબરનો. હજુ તો એક તપેલી તો અઠવાડ બધો ભરેલો છે, તે પછી નાખી આવે. હવે થાક લાગી ગયો છે એટલે થોડી વાર આરામ કરી લઈએ. પછી આ કપડાં મૂકવા એટલે એ લઈ અને પાછું પેલા મશીનમાંથી નાખવાના છે ઉકવવાના, પાછું ફરી વાર મશીન ચાલુ કરે તાણો. એટલે આજ તો થાકવાનો દાડો છે, એટલે થોડી વાર આરામ કરી લઈએ. ખાઈ પીને નવરા થઈ ગયા છીએ હવે, એટલે હવે આરામ કરી લઈએ. જો વદરા તોડા દોડામ દોડા કરી છે, ઠેડ આગળ આગળ જતા રે. વધનાના વાગી ગયા છે 6:30, 6:30, 6:45 થઈ ગયા છે. જો કપડાં બપડા બધું હંકેલી દીધું અને એક વારનું તો હજુ મશીન તો મશીન હવે બંધ થયું, મશીન ચાલુ કરજો. આ કપડાં હંકેલી મૂક્યા બધા ઇસ્ત્રી કરવાના છે, તો પેન્ટો તો હુકોણે નહીં અને બીજા તો કપડાં હજુ તો હાલ હુકવ્યા છીએ અને એક વારનું મશીન ચાલુ છે હજુ તો. અને ચા ચા ને એવું બધું બનાવ્યું છે. જો બીજી વારના કપડાં ધોયા છે, કેટલા બધા ધોયા બીજી વારનો, બીજી વારના કપડાં ધોવાના આ બધા. અને ત્રીજી વારનું મશીન ચાલુ છે હજુ. આ બધા બીજી વારનો સીન ઢગલો અને ત્રીજી વારનું મશીન ચાલુ છે હવે. ચલો જેટલો કપડો હુકવાણ્યા છે એટલો તો લઈ લઈએ. હજુ બધા પેલા કપડું મશીન પતી ગયું હતી, નાખી દઈએ ને એરા કપડાં એવો ફરી વારે. એવા કપડાં ધોવાય છે પતી જશે. કાઢી લઈએ મશીન, પાણી નીકળી મશીનમાંથી. જો સાફ કરવું પડશે. જો આ ચોથી વારનું મશીન ચાલુ થયું, ચોથી વારના કપડાં શિયાળો પાણી લૂઈ કાઢીએ. રાતના ખાવામાં છે રોટલી, ખીચડી અને ડુંગળી બટાકાનું શાક. રસાવાળું બનાવ્યું આજ તો મસ્ત ડુંગળી બટાકાનું શાક. અને હજુ તો રોટલી કરવાની બાકી છે, ગેસ ચાલુ છે. અને અમારે મોહન, મોહન જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બોલો મોહન, શું કહેશો કંઈ નવીનતામાં?
નવીનતામાં શોર્ટ વિડીયો બનાવવાનો.
શોર્ટ વિડીયો બનાવવાનો, બનાવો બનાવો, એન્જોય એન્જોય. સાહેબના અવાજે. અને દક્ષુભાઈ
પેટમાં દુખાય.
પેટમાં દુખાય ચમ?
તબિયત નહીં સારી.
હવે ઘેર આવ્યા એટલે તબિયત બગડી. અત્યાર સુધી દોડ દોડ કરી લગ્નમાં નહીં, અને હવે તબિયત બગડી છે ભાઈ. ના તારા પપ્પાને બગડી હતી, એમને આખો દાડો આરામ કર્યો. હવે તારો વારો આવ્યો. હું મોહન બે હાજર છે ને મોહન?
યસ.
રાતે 10 વાગે પંખો હોજ કરવા વાળો આવે એટલે મોહન પંખો સાફ કરે જો.
સોફામાં હા પલંગમાં.
પંખો સાફ કરો મોહન. મોહન, પેલો કપડો નવો આવ્યો, નવો કપડો નડો નહીં બેટા. પેલા ભાઈ ચડે ઉપર પંખો હમો કરવા.
વાટકી.
હવારમાં કરી લે બે જણા તમે.
પતી ગયો, ચા બની ગયો.
પાણી ગરમ થઈ જાય તો બંધ કરો. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મોહન, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મોહન જો શું કરી મોહન?
ચટણી.
ખાવા.
ચટણી ચટણી.
નાસ્તાની તૈયારી કરે ને મોહન, સવાર સવારમાં ખાવાની.
મોન ચેક કરજે. વાટકી લે, મૂકી દે પેલા.
ચા બનાવે. જો સાહેબ ઇસ્ત્રી, આ બધા ઇસ્ત્રી કરવા લઈ જાઓ કપડો.
મૂકજે. મૂકી.
એટલો બધો બસકો ભરીને ઇસ્ત્રી કરવા હાલવાનો તે લઈને હેડે ઇસ્ત્રી કરાવવા. ફોનમાં ભરાઈ દે. જય શ્રી કૃષ્ણ. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા નવા બ્લોગમાં. આજની દિવસની શરૂઆત થાય છે બપોરે 1:10. કામ બધું આજ તો લગ્નમાં જઈને આવ્યા ને એટલે કામ જ ખૂટતું નહીં. કામ કર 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 કરીએ છીએ તો હવે ખૂટતું જ નહીં. એટલે બપોરનો એક વાગી જશે. જો રસોઈ ચાલુ છે, એક બાજુ ખીચડી બનાવી, રીંગણ બટેકાનું શાક બનાવ્યું અને જો મરચાં કર્યા અને રોટલીનો લોટ બાંધી મૂક્યો છે. હજુ તો 1 વાગી જો, ખાવાવાળા આવશી, ખાઈને જશી. પછી મારે કેટલા વાગે કોમ પતશે ખબર નહીં હવે, એટલે ચાલુ જ રહેશે. અને આજ તો પણ મશીને બે વખત કર્યું કપડાં. કાલે ચાર વખત કર્યું હતું, આજે બે વખત કર્યું. એટલા કપડાં ધો ધો કર્યા છે મેં લગ્નના. એટલે અને સાહેબની થોડી તબિયત એ છે એટલે સાહેબ ઘેર આરામ કરીશી. દક્ષુભાઈને કાલ રાતે તબિયત થોડી હતી તે દક્ષુભાઈ તો કાલ તો ખાધું નહીં રાતે અને ઊંઘી જતા હતા. અત્યારે આમ તો હાજર થઈ જત જ્યાં. અને સાહેબ તો અત્યારે ઘેર સી, આરામ કરીશી. એટલે સાહેબને દાળ ભાત ખાવા હતા પણ મારું મોડું થઈ ગયું એટલે ખીચડી બનાવી. એટલે હવે ખીચડીને એવું બધું ખોય ને, થોડા બીમાર છે એટલે ખીચડીને શાક ને રોટલીને એવું ખાઈ લે, દવા કરી લેશે એટલે સારું થઈ જશે એમને સાહેબને પણ. એટલે સારું, ચલો ફટફટ રોટલી કરી લઈને પછી ખાઈ લઈએ. જો સાહેબ આરામ કરીશી, બાયણો બાયણો બંધ કરી દીધો બપોરના 1 વાગે અને એ લાઇટ ચાલુ કરીને આરામ કરીશી. જો એક વારના કપડાં ધોયા હતા ને સવારે વહેલા, તે એટલો તો હુકાઈ ગયો ને તે હુકવી દીધો, લઈ લીધો. અને બીજી વારના તો હજુ કપડાં જો જેટલા બધા કપડાં હુકવ્યા છે મેં.
ઢગલો કપડાં છે. આ બધા કપડાં આ બીજી વારનું મશીન કરીશ. ઢગલો કપડાં ધોયા છે બધા. દિવ્યાને ઊંઘવાની તૈયારી કરી દીધી. ધોઈશાન ખાટલો પાથરી દીધો. હજુ શી શું કરી છે? શું કરો લ્યા?
ઊંઘવાની તૈયારી.
ગોદરો બોદરો પાથર છે ખરા બપોરે?
હા.
ખરા બપોરે ગોદરા પાથરીને ઊંઘી. હવે ગરમી આવી એટલે આ તકલીફ નહીં. જો અમારા સોસાયટીમાં આવી ગયા ફરતા ફરતા, પાણી પીવસ, ખાય છે ને પાણી પીવસ ને શું કરી છે શિખર. એક તો એ બેઠ્યો હોય છે. બધા રસ્તા વચ્ચે વચ્ચે બેસી જાય. હું વિડીયો ઉતારે ને તો મારો અમુ જોઈ રહ્યો. પેલું આમાં સૂર્યનું કેવું પડે ઘર ઉપર, કાચ ને એટલે ઈકણ પડે. ચંદ્ર કેવો મસ્ત દેખાય. અંધારું થઈ ગયું ને હવે હું બગીચામાં હેડીશું. જો હાલ આ બધો કચરો વાળે, પોદાને ઢગલી કરી અને હવે બગીચામાં હેડીશું. અંધારું થઈ, મહેમાન હતા ને તે ચા પાણી કરાવીને હવે હેડી. એક અઠવાડિયે આવ્યા છીએ બગીચામાં ઓટો મારવા. એક અઠવાડિયું થઈ ગયું. હવે રાઉન્ડ મારી દઈએ ફટફટ અને પછી ગયા જતા. અંધારું થઈ ગયું, લાઇટો ચાલુ થઈ જાય. બગીચામાં છોકરા રમે છે અને બધા. હું ઓટો મારું. બધા છોકરા રમે છે. જો લાઇટ ચાલુ છે અને આ છોકરા બધા રમે છે. કોક જીવડું નીકળ્યું પેલું, હું મારા પગનો અવાજ આવે ને એટલે કોક જીવડું કોઈ એવું કંઈક અવાજ કરે ને, મારા પગનો અવાજ આવે ને એટલે ખડખડ કરતું જતું રહ્યું, એટલે મને બીક લાગી જાય એકદમ, એટલે હું એ પાછી પડી જઈ. છોકરા તો રમ્યા કરે બધા. સારું ચલો, આપણો રાઉન્ડ પૂરો થઈ જવા આવ્યો. હવે આપણે ઘેર બાજુ નીકળી જઈએ.
હેલો ગાઈસ, આજ કેટલા દિવસથી આજ પાછો હું આવ્યો, તો આજે આપણે શું જોવા જઈએ, આજે રસોઈમાં શું બનાવવા એ જોવાનું હોય. તો ચલે હમ જાતે દેખને કે લીએ. ચલો, શું બનાવો તમે?
વડાપાવ માટે વડાનું બધું તૈયારીઓ કરી, શાક બનાવી, ખીચડી પડી હતી વઘારી, રોટલી કરી.
જો શું શું બનાવો ચાલી રહ્યું છે? એક રોટલી બનાવો, તેલ ગરમ થઈ રહ્યું છે, આ મરસા વડા ચાલી રહ્યા, તો મરસા વડા થઈ ગયા બની, શાક બની ગયું. હું ખાવા આવ્યો.
મોહન.
રોટલી ખાવા આવ્યો, રોટલી લાગી ગઈ.
મોહન રોટલી શેક એ જો.
આવું ને આવું કોમ કરો.
જો પેલા ભાઈ વડાપાવની તૈયારી કરી. વડાપાવ માટે વડા બનાવ્યા, મરચાંના ભજીયા બનાવ્યો, શાક બનાવ્યું, ખીચડી બપોરને પડી તે વઘારી છે અને પાવની તૈયારી કરે છે.
દો ખોખા ચાર, ચાર ખોખા ચાર.
કેવી રીતે?
દો ખોખા દો, ચાર ખોખા ચાર.
મોહન રોટલી કરતો નહીં હોય, એક જ શેક. દક્ષુભાઈ વડાપાવ શેકવાની સ્ટાઇલ જો.
પણ જે મેં છે તો દેખાય જ નહીં. એક હંગાત.
સાસ કાઢું.
એક હંગાત છ હશે કે તો.
સાસ કાઢું.
હા, કાઢો.
સાસ કાઢું.
બસ ભાઈ.
મરચું લેવું.
હા, એ બોલ બોલ જ કરશે આ એ.
સમસી.
આ ગોડો ગોડો કાલ જવાનો હોય ના ઘેર.
સમસી ઉતારો, સમસી જોઈએ, લ્યો એક લો.
આ ગોડો કાલે એના ઘેર જવાનો.
હા, તો હવે આવશે આવશે.
હોળી કરવા નહીં ગોડા. રોટલી મારી એક અંકા કેટલા બધા વડા શેકી દે દક્ષુભાઈ. મેં વડા બનાવ્યા, બીજું બધું અમારે દક્ષુભાઈનું કામકાજ છે. હા, ગરમી ગરમી થઈ જાય હવે ઉનાળાનું. દક્ષુ રસોડામાં કંટાળો નહીં, માસ્ટર શેફ થઈ જાય અમારે દક્ષુભાઈ. ભાઈબંધ આવ્યા છે. હેડો ચા બા બનાવીએ. જો હજુ તો વાસણ ઘસવાના જ બાકી, પ્લેટફોર્મ ખાલી ધોયું. હવે સાહેબના ભાઈબંધ આવ્યા એટલે ચા બનાવવાનો છે. સારું, ચલો, આજના માટે આટલું જ. મારો વિડીયો ગમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કાલે ફરીવાર મળીશું નવા બ્લોગ સાથે, નવા દિવસ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય માતાજી.